પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુસ્લિમ સમાજ ડાકોર દ્વારા સત્તરમો જશને સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકવીસ દુલ્હા દુલ્હને નિકાહ કરી શરીયત મુજબ નવજીવનની શરૂઆત કરી હતી. આ સત્તરમા સમૂહમાં હિન્દુ મુસ્લિમ એકતાના દ્રશ્યો સર્જાયા હતા.
આ સમૂહ લગ્નોત્સવ દ્વારા એક અનુપમ સંદેશ પણ આપ્યો હતો. ભારત જેવા બિન સાંપ્રદાયિક દેશમાં ગરીબી એ સૌથી મોટો ધર્મ છે અને આ ધર્મના લોકો બે ટંકના જમવા માટે પણ ઝઝૂમતા હોય છે. આવા ગરીબ પરિવારોના દીકરા દીકરીઓના ઘર સંસાર માંડવાના સપનાઓ પરિપૂર્ણ થતા નથી. દરેક વર્ગના ગરીબો માટે પોતાના સંતાનોના લગ્ન કરવાના કઠિન હોય છે. નાણાં અને સંશોધનથી લાચાર દરેક ધર્મના ગરીબો સંતાનોના લગ્ન કરાવી શકતા નથી, પરંતુ કહેવાય છે, જેનું કોઈ નથી તેનો ઈશ્વર છે. આ જ સૂત્રને સાર્થક સાબિત કરે છે માનવતા. જીવનનો બીજો તબક્કો એટલે ઘર સંસાર. ભારતભરમાં સેવારૂપી સંસ્થાઓ દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવતા હોય છે. ભૂખ્યાને ભોજન, ભટકતાને આશરો અને ગરીબ પરિવારોના લગ્ન કરવા કરાવી આપતી એક અનેક સંસ્થાઓ કાર્યરત છે, જેમાં મુસ્લિમ સમાજ ડાકોર દ્વારા સંસાર માંડવા માટે ઘર વખરીનો એકસો એકાવનથી વધુ વસ્તુઓ સખીદાતાઓ તરફથી પૂરી પાડવામાં આવી હતી. આ સમૂહ લગ્નમાં લગ્ન સાદગીથી થાય અને કુરિવાજો દૂર થાય અને નેસ્તનાબૂદ થાય તે હેતુસર એક જ સ્થળે સમૂહ લગ્નનું સફળ આયોજન કરવામાં આવ્યા. આ સમૂહ લગ્નમાં સમૂહ લગ્નમાં મુખ્ય અતિથિ સુરતના માજી મેયર તેમજ ગાદી નશીન જનાબ કદીર પીરઝાદા, ડાકોર દંડી આશ્રમના મહંત વિજયદાસજી મહારાજ, મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ કરીમભાઈ મલેક, ફરીદ મિયા મુખી, રામોલ સિરાજભાઈ હાજી બાકરોલ, નસરુભાઈ રાઠોડ, નાપાડ બદરુદ્દીનભાઈ મલેક, ધામતણ ધામતવણ સાજિદભાઈ બાયડ, રફીકભાઈ તિજોરીવાળા, ગોધરા દેવરાજસિંહ પરમાર, ડોક્ટર હરેન્દ્રભાઈ ભટ્ટ, કેબી શાહ સહિત મોટી સંખ્યામાં આગેવાનોએ હાજરી હાજર રહી નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. સમૂહ શાદીનું આયોજન અસગરભાઈ શેખ ડાકોરવાળા તરફથી સતત સત્તરમું વર્ષનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડાકોર મુસ્લિમ સમાજના આગેવાનો તરફથી સાથ સહકાર આપવામાં આવ્યો હતો. મુસ્લિમ સમાજ દ્વારા આવેલા મહેમાનો, આલિમો, આગેવાનો, ગ્રામજનોની અને સખીદાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો હેડ બસર મલિક, ડાકોર, નડિયાદ.
કદીર પીરઝાદા, માજી મેયર, સુરત શહેર, સજ્જાદા નશીન, એકલબારા.
આજ જે શાદીનો પ્રોગ્રામ થયો તેના અનુસંધાનમાં?
આજે ડાકોર ખાતે સમૂહ લગ્નનો જે કાર્યક્રમ યોજાયો તેમાં તેના આયોજક અસગરભાઈ અને આખી ટીમને હું ખૂબ મુબારકબાદ આપું છું. ડાકોરમાં એક સુંદર કાર્યક્રમ થયો અને એકવીસ દુલ્હા દુલ્હનના આજે નિકાહ થયા, એમને હું મુબારકબાદ આપું છું. આ કાર્યક્રમમાં સામાજિક એકતા, કોમી એકતા, આજે ડાકોરના મહંત વિજય મહંતદાસ પણ આવ્યા હતા. એમણે અહીંયા દુલ્હા દુલ્હનને માટે આશીર્વાદ આપ્યા અને સેન્ટ્રલ મુસ્લિમ સમાજના મોટા અગ્રણીઓ અહીંયા હાજર રહ્યા, સામાજિક આગેવાનો હાજર રહ્યા અને ખૂબ સુંદર કાર્યક્રમ કર્યો. આવા કાર્યક્રમ કરવા બદલ હું આખા કમિટીના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કોઈ મેસેજ આપવા માંગશો દુલ્હા દુલ્હન તક?
દુલ્હા દુલ્હનને એ જ મેસેજ છે કે તમારા માટે જે લોકોએ સેવા કરી છે એ સેવાને યાદ રાખીને તમે પણ ભવિષ્યમાં લોકોની સેવા કરજો અને તમારા જીવનમાં તમને ખૂબ શુભેચ્છા, તમારું જીવન દીર્ઘાયુ અને તમારું જીવન સુંદર જાય, તમારા દુલ્હા દુલ્હનની વચ્ચે ખૂબ પ્રેમ મોહબ્બત રહે અને તમારા ખાનદાનોની વચ્ચે પણ ખૂબ મોહબ્બત રહે. આવાના આવા કાર્યક્રમો જ્યારે જ્યારે પણ થાય છે ત્યારે એક સમાજમાં કોમી એકતાનો પણ મેસેજ જાય છે, એના માટે પણ હું આ સંસ્થાને બિરદાવું છું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.